ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનના વાયરલેસ મોનિટરિંગ સ્ટેશન અમદાવાદની ટીમે સુરતના મહિધરપુરા, કતારગામ, બમરોલી રોડ, ઉધના વિસ્તારમાંથી બોતેરથી પણ વધુ ગેરકાયદે મોબાઈલ સિગ્નલ બુસ્ટર દૂર કર્યા હતા અને તમામ ડિવાઇસ પણ જપ્ત કર્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનના મોનિટરિંગ સ્ટેશનના વાયરલેસ ઓફિસર ધર્મેશ સોદાગરે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ગેરકાયદે સિગ્નલ મેળવવા બુસ્ટર લગાવાયા છે, જેને લઈને સુરતમાં કાર્યવાહી કરી મહિધરપુરા, કતારગામ, બમરોલી રોડ, ઉધના સહિતના વિસ્તારોમાંથી બોતેર બુસ્ટર દૂર કરી ડિવાઇસ કબજે કર્યા છે. સાથે આ ગેરકાયદે વર્ગીકૃત કરાયા હતા અને સ્પેક્ટ્રમનો ઉપયોગ કરાયો હતો, જેના માટે તેઓને ચૂકવણી કરી ન હતી. તે સિગ્નલ આરવેસ સાથે દાખલ કરે છે, જે તેને બુસ્ટરની નજીકમાં અન્ય ગ્રાહકો માટે મોબાઈલ સિગ્નલને ડિસ્ટર્બ કરવા સક્ષમ બનાવે છે. તેઓ મોબાઈલ હેન્ડસેટ પણ વધારે પાવર ટ્રાન્સમિશન કરે છે. સાઇટ સાથે કનેક્ટિવિટીનું સંચાલન કરવા માટે પણ વધારે બેટરી વપરાશ અને નબળા નેટવર્ક તરફ દોરી જાય છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.